પોરબંદરમાં સામાન્ય વરસાદ પડતા જ પાણીનો ભરાવો થાય છે, તેમ છતાં મહાનગરપાલિકાના અધિકારીઓ યોગ્ય આયોજન થયું હોવાના ગાણા ગાય છે. જો કે વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે એક વિસ્તારમાંથી પાણી નિકાલ કરે તો તે પાણી બીજા વિસ્તારમાં મુસીબતરૂપ સાબિત થાય છે. પોરબંદરમાં ધીમા ધારે 11 ઇંચ જેટલો કુલ વરસાદ પડી ગયો છે, ત્યારે મહાનગરપાલિકા વરસાદી પાણીના નિકાલનું યોગ્ય આયોજન થયું હોવાની વાતો કરે છે. સાંભળો મ્યુનિસિપલ કમિશનરે આ મામલે શું કહ્યું છે.
બીજું હું વાત કરું તો જે આપણો એક મુખ્ય પ્રશ્ન છે વરસાદમાં શહેરમાં પાણી ભરાવાનો, તો આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી કરી અને આપણે બધી જે સાંઢિયા ગટર કહીએ કે બીજી સ્ટોર્મ વોટર છે એની સફાઈની કામગીરી કરેલી છે. તદુપરાંત જે વર્ષો જૂનો પ્રશ્ન હતો રિલાયન્સ મોલવાળા રસ્તા પર ત્યાં પાણી ભરાવાનો પ્રશ્ન હતો, ત્યાં 3 જગ્યાએ આપણે ક્રોસિંગ કરી અને એનું પાણી ગોઢાણીયા કોલેજ પાસેનું જે પમ્પિંગ સ્ટેશન ત્યાં નાખવાની કામગીરી કરી છે. અગાઉ જે ટેન્ડર પાસ થયેલું હતું એ અન્વયે ગોઢાણીયા ખાતે મોટા હોર્સ પાવરના આપણે મશીનો જે ની કામગીરી હતી એ પૂરી થઈ છે અને એ અનુસંધાને આ વર્ષે આપણે એના ટેસ્ટી પણ કર્યા છે. ચાલુ વરસાદે જે પાણી રિલાયન્સના રસ્તા પર આવેલું હોય એને આપણે ઉચકી અને ત્યાં જે બિરલા રણ છે ત્યાં નાખવાની કામગીરી અને બિરલા રણમાંથી ઉપાડી ને કામગીરી આપણે સમુદ્રમાં પાણી નાખવાની કામગીરી કરેલી છે. બિરલા રણમાં જે પાણી આ વર્ષે ચોમાસામાં ભરાયેલું છે એનું ગઈકાલથી આપણે ત્યાં લગભગ 5 મોટરો આપણે અલગ અલગ સાઇઝની નાખેલી છે. ત્યાં પાંચે પાંચ મોટર ચાલુ કરી અને આપણે દરિયામાં પાણી નાખવાની કામગીરી ચાલુ કરી છે. ટૂંકમાં ભારે વરસાદ આવે તો લોકોના ઘરમાં જે પાણી ભરવાનો પ્રશ્ન છે ઉપસ્થિત ન થાય.
વરસાદી પાણીના નિકાલ માટે સાંઢિયા ગટર એક વર્ષ પૂર્વે ખોલી નાખવામાં આવી હતી. હાલ પણ તેને રિસ્ટોર કરવાની કામગીરી ચાલી રહી છે અને આ ગટરના કારણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો છે. પરંતુ પોરબંદરવાસીઓ જાણે જ છે કે દર વર્ષે સાંઢિયા ગટરના સમારકામના નામે પ્રજાના લાખો રૂપિયા પાણીમાં વહી જાય છે. તો બીજી તરફ પમ્પિંગ સ્ટેશન દ્વારા શહેરમાંથી જે વરસાદી પાણીનો નિકાલ થાય છે તે પાણી છાયાના રણ વિસ્તારની વસાહતમાં જશે અને ગત વર્ષની જેમ આ વિસ્તારના લોકો ફરી મુસીબતમાં મુકાશે તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ કયા પ્રકારનું મહાનગરપાલિકાના પાણીનું નિકાલનું આયોજન છે તેવા સવાલો શહેરીજનો ઉઠાવી રહ્યા છે.
porbandar નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર તો થયું છે, પરંતુ લોકોને સુવિધાને બદલે દુવિધાઓ વધી રહી છે. ખાસ કરીને વરસાદી પાણીના નિકાલની જો વાત કરીએ તો છાયા પ્લોટ જે વિસ્તાર છે તે વિસ્તારમાંથી તો વરસાદી પાણીના નિકાલનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ તે પાણીનો જ્યાં નિકાલ કરવામાં આવે છે તે છાયાના રણમાં થાય છે અને તેના પરિણામે છાયા રણ વિસ્તારમાં જે રહેણાંક મકાનો છે તેમાં પાણી ભરાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. આ મામલે આપણી સાથે સ્થાનિકો છે. શું છે બેન આપનું નામ?
રિદ્ધિ બાપોદરા, છાયા પ્લોટ, પાટા પછી રણ વિસ્તાર, અશોક પાનની સામેની ગલીમાં.
હવે આ અમે 5 દિવસ પહેલા રજૂઆત તંત્રને કરેલી છે કે ભાઈ, તમે ઓલા પાટા પછીના રણનું, ઓલી બાજુના રણનું પાણી અમારા રણમાં આવે છે અને છાયા ચોકીથી લઈને પ્લોટ ચોકી સુધીનું પણ પાણીનો નિકાલ અમારા રણમાં કરેલો છે. તો 5 દિવસ પહેલાની રજૂઆત છે, છતાં પણ એમાં 1 ઇંચનો ઘટાડો નથી. સામે રોજ 1 ફૂટ જેટલું પાણી વધી જાય છે અને અત્યારે એવી સ્થિતિ છે કે સાંજ સુધીમાં કદાચ પાણી બહાર પણ નીકળી જાય રણની. તો આવો કેવો નિકાલ કરેલો છે કે જે નીચેના રણનું પાણી અહીંયા અમારા રણમાં કેમ છોડવામાં આવ્યું છે? સીધું દરિયામાં કેમ નાખવામાં નથી આવ્યું? આવું કેવું એન્જિનિયરિંગ છે આ લોકોનું? તો એનો કોઈ નિકાલ 5 દિવસથી કોઈ પ્રશ્નનો નિરાકરણ આ લોકોએ કરેલો નથી. અને તંત્રનું તો એવું લાગે છે કે નેવાના પાણી મોભે ચડવાની વાટ જોઈને બેઠા છે, પણ નેવાના પાણી કોઈનો બાપ આવે ને તોય મોભે ચડે નહીં ભાઈ એને કે. એટલે તમે આનો અમારા રણનો નિકાલ ક્યાંથી કરો છો એ અમને સ્પષ્ટ દેખાડો, કેમ કે આગળનું રણ તો અમારાથી ઊંચું છે, એનું પાણી તો આમાં ધોધ પડે છે અને પંચાયત ચોકીના પાછીનું રણ છે એ પણ અમારાથી ઊંચું છે, એ પાણી પણ આમાં આવે છે અને પ્લોટ ચોકીના ગટરનું પાણી પણ અમારા રણમાં આવે. તો તમે અમારા પાણીનો નિકાલ કઈ જગ્યાએથી કરો છો એ અમને બતાવો. પંપ જોવા જઈએ છે તો એ પંપ તો આગળના રણમાં મૂકેલા છે અને અમારા પાણીનો નિકાલ તમે કઈ જગ્યાએથી કરો છો એ અમને સ્પષ્ટ બતાવો ખાલી.
હવે સવાલ એ છે કે જે છાયાપ્લોટના પાણીનો નિકાલ થાય છે, રણમાં પાણીમાં આવે છે, આ વિસ્તારમાં જો પાણીનો ભરાવો થશે તો કયા પ્રકારની મુશ્કેલી સર્જાશે? સામાન્ય રીતે ગયા વર્ષે જે ભારે વરસાદ પડ્યો હતો તેના પરિણામે આ સમગ્ર વિસ્તાર મુસીબતમાં મુકાયો હતો. લગભગ 3-4 ફૂટ કરતાં પણ વધારે પાણી લોકોના ઘરમાં ભરાયા હતા. આ પાણીનો વધારો થશે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે?
વધારો થશે તો ગયે વખતે જે એક એક ઘરને લાખ દોઢ લાખની નુકસાની આવી છે, એમ આ વખતે પણ લાખ દોઢ લાખની નુકસાની રાખવાની અને 5 થી 10 હજારનું ભાડાની વ્યવસ્થા રાખવાની. જેનાથી થાય છે કે નથી થતું એને 5-10 હજારની ભાડાની વ્યવસ્થા રાખવાની અને લાખ દોઢ લાખની નુકસાની સહન કરતા અને પછી પાણી ઉતરશે ત્યારે તંત્ર એનું સર્વે કરી અને 5-5 હજાર આપશે બધાને, જે અમારે આ વખતે નથી જોતા.
એક તરફ મહાનગરપાલિકાના અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસી પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એક વિસ્તારમાંથી પાણીનો નિકાલ કરવામાં આવે છે, તે જ પાણીનો નિકાલ બીજા વિસ્તારમાં મુસીબતરૂપ સાબિત થાય છે. તો આ કયા પ્રકારનું છે નગરપાલિકાનું પ્રી મોન્સૂન કામગીરીનું આયોજન? આવા તો અનેક સવાલો શહેરીજનો ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.